સિદ્ધપુર ધરણીધર પાર્ટી પ્લોટ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને ચાવી વિતરણ કરાઈ. ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં એકસાથે આવાસ અર્પણ કરવાના વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ વર્ચ્યુઅલ માધ્યમથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક આવાસોત્સવ પ્રસંગે ધરણીધર પાર્ટી પ્લોટ, દેથળી ચાર રસ્તા, સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિ રહી હતી અને લાભાર્થીઓને ચાવી વિતરણ કરી સંવાદ કર્યો. સિદ્ધપુર ઓગણીસ મારા મત વિસ્તારમાં સત્તર કરોડ જેટલી માતબર રકમથી યોજના તળે એક હજાર ચારસો અઠ્ઠાવન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લાભાર્થીઓના પાકા આવાસો બનાવવા પૂરા પાડવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને પોતાના ઘરનું ઘર મળે તેવી મોદીજીની ગેરંટીવાળી યોજના છે, ત્યારે આ આવાસ ગુજરાતના અનેક પરિવારોને પોતાના ઘરની ખુશીઓનું કાયમી સરનામું બની રહેશે એવી અભિલાષા સહ સપનાનું ઘર મેળવનાર સર્વેને ઉન્નત ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગ અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. સિદ્ધપુર પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સદસ્ય અંકુરભાઈ મારફતિયા સહિત સદસ્યો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.